એક સરસ મજાની વાત કહું તો પ્રવીણ આહિરના સૌને નમસ્કાર. મિત્રો, આજે વાત કરવાની છે હાર અને જીતની. હારવું અને જીતવું એ બંને બાજી આપણા વિચારો ઉપર છે. આ છે ને, ભગવાને અહીંયાથી કરી ઉપરનો જે ભાગ આપ્યું છે ને મિત્રો, એક અલૌકિક ભાગ છે, જેને આપણે એને સમજવું ખૂબ જરૂરી છે. આપણા મગજની અંદર આવતા જે વિચારો છે એ વિચારોને સમજવા ખૂબ જરૂરી છે. હાર અને જીત એ બંને વસ્તુ, બંને વિચારો એ તમારા થોટની અંદર આવતા હોય છે. તમે જીતના વિચારો કરશો તો તમારો મગજ, તમારો માઇન્ડ એ જીત તરફ દોડશે. અગર તમે હારના વિચારો કરશો કે હું હારી જઈશ, તો તમારો મગજ એ ડાઉન થશે, માઇનસ થશે. આ બે વસ્તુ છે, ધ્યાનપૂર્વક વિચારજો કે હાર અને જીત એ બંને વસ્તુની જે વાત કરવામાં આવે છે, જેને કહેવાય ને કે એક માઇનસ એક પ્લસ, એ બંને વસ્તુ અહીં કામ કરી રહી છે. એક બાજુ પ્લસ છે, એક બાજુ માઇનસ છે. પ્લસ એટલે આપણા પોઝિટિવ વિચારો. જીત માટે આપણા પોઝિટિવ વિચારો ખૂબ સારા હોવા જરૂરી છે. આ માઇન્ડની અંદર, આ મગજની અંદર જો એકદમ મસ્ત પોઝિટિવ વિચાર સાથે તો કોઈ પણ તમે કામ કરશો તો એમાં સફળતા 100% મળશે. એના માટે એક તમને ઉદાહરણ આપું કે એક વખત સસલો અને કાચબો એના વચ્ચે શરત લાગે છે. હવે આમાં થાય એવું છે કે જે સસલો હોય છે એ બહુ તેજીવાળો હોય છે, વિચારો એના તેજીવાળા હોય છે, એને એમ થાય કે હમણાં જ પૂરું કરી નાખું, પણ એ બધાના પોતપોતાના લક્ષ્ય હોય છે. કાચબો શાંત મગજવાળો હોય છે કે આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચવું ચોક્કસ છે, પણ ઉતાવળ કરીને નહીં. ત્યારે બંને વચ્ચે શરત લાગે છે, બંને દોડે છે, ત્યારે સસલો આગળ જઈ અને વૃક્ષ નીચે બેસી જાય છે. અને એને ખબર છે કે એ જે કાચબા ભાઈ છે એ ધીરે ધીરે આવવાના છે અને અહીંયા પહોંચતા એને વાર લાગશે. એની જે થિંકિંગ પાવર છે કોની? સસલાની, સ્પીડવાળી છે, પણ એ હારનું કારણ બની શકે છે. કેવી રીતે? સ્પીડમાં તો જાય છે, ઝાડ નીચે બેસી અને વળી ત્યાં એનો મગજમાં વિચાર આવે છે કે કાચબાભાઈ તો ધીમે ધીમે આવશે, ત્યાં સુધી તો હું થોડો આરામ કરી લઉં. બસ, આપણા બધાનું આ જ એક કારણ છે.
આપણે બધાએ જીત માટે દોડ લગાવીએ છીએ, દોડીએ છીએ કે હું જીતી જઈશ, 100% જીતી જઈશ. પણ જ્યારે મધ્યાહન વચ્ચેનો જ્યારે ટાઈમ આવે છે ને, ત્યારે આપણે એમ થાય કે આ ઓલા ક્યારે આવશે, ત્યાં સુધી થોડોક આરામ કરી લઈએ. તો સસલાભાઈ અહીં આરામ કરવા લાગી જાય છે ઝાડની નીચે. ત્યારે ઓલા વિચારવાન કાચબાભાઈ ધીરે ધીરે પોતાની ગતિથી આવતા જાય છે અને જ્યારે ઝાડની પાસે પહોંચે છે ને, ત્યારે વિચારે છે કે જુઓ, સસલાભાઈ તો આરામમાં છે, હું જઈને મારા લક્ષ્ય સુધી પહોંચી જઈશ. અને કાચબાભાઈ પોતાની ધીમી ગતિએ એ સતત ચાલુ રાખે છે અને એ ત્યાં જ્યાં એના લક્ષ્ય સુધી, એના ગંતવ્ય સ્થાન સુધી પહોંચવાનું છે, ત્યાં એ પહોંચી જાય છે. અને જ્યારે ત્યાં એ ઘંટ વગાડે છે, ત્યારે ઓલા કાચબા, અરે સસલાભાઈ સપાડા જાગે છે અને દોટ લગાવે છે. પછી કાંઈ થતું નથી. તો મિત્રો, આપણા બધાની જે આ સ્થિતિ છે ને હાર અને જીત માટેની, એ આ સસલા અને કાચબા જેવી છે. જો આપણા મગજને સતત પોઝિટિવ વાઇબ્રેશન આપતા રહેશો, બ્રેકઅપ લીધા વગર, તો તમે કાચબાની જેમ ચોક્કસ જીતી જશો. ધીમી ધારે જીત મળશે ચોક્કસ, આજ નહીં તો કાલ. કે લક્ષ્ય ના ઓઝલ હોને પાએ, કદમ મિલાકર ચલ, મંજિલ તેરે ચરણ ચૂમેગી, આજ નહીં તો કલ. મિત્રો, એક ના એક દિવસ તમારા માટે 100% આવશે કે તમને એ જીત મળશે. હવે આપણે વિચાર કરીએ કે આપણો આ જે થોટ છે મિત્રો, આપણને જે વિચારોની જે ગણના છે ને, એ એક દિવસના ઘણા પ્રકારની આવતી હોય છે. એમાં પોઝિટિવ વાઇબ્રેશન આવતા હોય છે અને નેગેટિવ વાઇબ્રેશન આવતા હોય છે. પોઝિટિવ અને નેગેટિવ આ બંને વાઇબ્રેશન છે એ આપણા મગજ ઉપર અસર કરતા હોય છે. આપણે કીધું ને કે હાર અને જીત એ બંને પાસા પાછળ આપણા વિચારો કામ કરતા હોય છે. જોજો મિત્રો, કોઈ પણ વસ્તુની બે પહેલું હોય છે. દાખલા તરીકે આપણી બે આંખો, બે બાજુ, આપણે કહીએ ને મગજ, આપણા બે મગજ હોય છે, નાક, કાન, આ બધાના જો ઉદાહરણ લેશું ને, તો બધાના બે પાસા હોય છે. જેમ કે આપણે કહીએ એક બાજુ માઇનસ હોય, એક બાજુ પ્લસ હોય, માઇનસ પ્લસ, બરાબર? લોહ ચુંબક.